રાજ્યમાં અ, બનેલ કુછ ઇન્સિડન્ટને ધ્યાને રાખીને સમગ્ર રાજ્યમાં આજથી માંડીને ઓગણીસ તારીખ સાંજ સુધીના એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે. આના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલ શરીર સંબંધી ગુનાઓ, આમાં સંડોવાયેલ તમામ ઇસમો, પછી મિલકત સંબંધી ગુનાઓ, ચોરી, ઘરફોડ ચોરી, લૂંટ ધાડમાં ઇન્વોલ્વડ ઇસમો અને બુટલેગરો, ગેમ્બલરો અને અન્ય પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ હેબિચ્યુઅલ ઓફેન્ડરોના યાદી આપણે ઓલરેડી આપણે પાસે છે. આમાં પણ થોડું રિવાઇઝ કરીને આપણે એક એક્શન પ્લાન અમલમાં મૂકવાની તૈયારી કરી છે. આના ભાગરૂપે સમગ્ર શહેરમાં કેટલાક નોન ક્રિમિનલ્સ વિરુદ્ધમાં B N S S twenty twenty three અંતર્ગત પ્રિવેન્ટિવ એક્શન, કેટલાક વિરુદ્ધમાં Section ninety three Prohibition Act nineteen forty nine અંતર્ગત પાસા તડીપાર સુધીના કાર્યવાહી આપણા કરવામાં તૈયારી કરી છે. સાથે સાથે સમગ્ર શહેરમાં રેડ, ટાર્ગેટેડ ઓપરેશન આ પણ ચાલુ રહેશે. તે ઉપરાંત કેટલાક તત્વો એક કરતાં વધારે ગુનામાં ઇન્વોલ્વ થઈ જાય છે, એઓના બેલ કેન્સલેશન સુધીના કાર્યવાહી પોલીસ પ્રોસિક્યુશન સંકલન કરીને ન્યાયાલય સમક્ષ ખાસ દરખાસ્ત કરીને એમના રદ કરવાની પણ કાર્યવાહી કરી છે. તે ઉપરાંત જે કંઈ known criminal anti social element શહેરમાં સક્રિય બને અને સક્રિય રહીને કોઈ એન્ક્રોચમેન્ટ કે અન્ય પ્રવૃત્તિ કરી રહ્યા હોય તે અંગેનું પણ આપણા જાણકારી ભેગા કરીને અન્ય સંલગ્ન વિભાગો સાથે સંકલન કરીને કાર્યવાહી કરીને પણ આપણા આયોજન કરી છે. તો આના ભાગરૂપે જે કંઈ ઓપરેશન્સ અને એક્શન લેવામાં આવી રહ્યું છે તે અંગે વખતો વખત શહેરના જનતાને આપના માધ્યમથી અવગત કરવામાં આવશે.
સર, એવું કોઈ સર્વે કર્યો છે, ટોટલ કેટલા લોકો હશે જેના પર આપણે કાર્યવાહી કરીશું કે એવું કંઈક વાત આવી છે?
તમે જાણો છો કે શહેરમાં આપણે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત કેટલાક નોન ક્રિમિનલ્સોને આપણા રડારમાં છે. સાતસો પચાસ જેટલા ક્રિમિનલો આપણા રડારમાં છે. એ જ રીતે આપણે શોધ પ્રોજેક્ટ અંતર્ગત સાંજે છ વાગ્યાથી બાર વાગે, નાઇટ બાર વાગ્યા સુધીના જે આપણા ચાલે છે, આના અનુસંધાને આપણા બોડી ઓફેન્ડરોના પણ આપણે ટાર્ગેટ લિસ્ટમાં છે જ. તો દર વખતે આપણા લિસ્ટેડ બુટલેગર, લિસ્ટેડ ગેમ્બલર, આ બધા લિસ્ટ છે. આ રિવાઇઝ કરીને આપણા અપડેટેડ ડેટાના આધારે એવા તત્વો ઉપર નિયંત્રણ લાવવા માટે ઇફેક્ટિવ કાર્યવાહી કરવામાં આવશે. તો આપણા જગ્યા જગ્યા ઉપર સર્ચ ઓપરેશન, એવા તત્વો ઉપર ઇફેક્ટિવ લીગલ એક્શન, અમને જે સુલેહ શાંતિની ભંગ કરવાના પ્રયાસ કરનાર ઇસમો વિરુદ્ધ ઇફેક્ટિવ પોલીસ એક્શન આ આપણા આ સમયગાળા દરમિયાન કરવામાં આવશે. અને આ માત્ર સો કલાક માટે નહીં, શહેર પોલીસની પ્રયાસ રહેશે આવા ઇફેક્ટિવ એક્શનથી શહેરમાં કોઈપણ પ્રકારની એન્ટી સોશિયલ એક્ટિવિટી ટોલરેટ કરવામાં ના આવે, આ અપ્રોચથી આપણે કાર્યરત રહેવાના છે.